ખ્યાતિકાંડ બાદ હવે તંત્ર સફાળું જાગ્યું હોય તેવા દ્રશ્યો અત્યારે સામે આવી રહ્યા છે. વાત કરીએ KHEDA ની, તો KHEDA ના મહેમદાબાદની વેદ મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલનો મામલો સામે આવ્યો છે કે જેમાં હોસ્પિટલ પતરાના શેડમાં ચાલી રહી છે. આ વિવાદ અત્યારે તંત્રના સામે આવ્યો છે. તો પીએમજેવાય યોજના હેઠળની આ હોસ્પિટલ છે જે પતરાના શેડમાં ચાલી રહી હોય તેવા પુરાવાઓ સામે આવ્યા છે. તો સમગ્ર મામલે તાલુકા આરોગ્ય અધિકારીએ કહ્યું કે સમગ્ર મામલે અમે તપાસ ચલાવી રહ્યા છે. ત્યારે હોસ્પિટલે રિનોવેશન મામલે તેઓને જાણ કરી હતી, પરંતુ હવે જિલ્લા કક્ષાએથી કમિટી બનાવીને તપાસ કરવામાં આવશે. યોજનાના નિયમો મુજબનું સ્ટ્રક્ચર છે કે કેમ તેની પણ તપાસ થશે. ત્યારે ત્રણ મહિનાથી એ રિનોવેશન ચાલી રહ્યું છે. તે અગાઉ તાલુકા વિભાગ દ્વારા મુલાકાત લેવામાં આવી હતી, ત્યારે બધું જ યોગ્ય હોવાનો દાવો સામે આવ્યો હતો. તો હવે જ્યારે પ્રશ્ન ઉઠ્યો છે ત્યારે ફરીથી કરવામાં તપાસ કરવામાં આવશે તેવું તાલુકા આરોગ્ય અધિકારીનું કહેવું છે.
સાહેબ, આપણી હોસ્પિટલ પીએમ જેવા યોજના હેઠળ ચાલતી હોસ્પિટલ સાહેબ અત્યારે પતરાના શેડમાં ચાલે છે એવો વિવાદ ઉભો થયો છે, શું કહેશો?
નમસ્કાર, ગુડ મોર્નિંગ. એટલે આ વિવાદ એવો ઊભો કરેલો છે કે આપણી હોસ્પિટલ એક મહેમદાવાદ જિલ્લા અને KHEDA જિલ્લામાં અમુક ક્લસ્ટરોમાં ખાલી ને ખાલી એક જ જે પ્રાઇવેટ હોસ્પિટલમાં કામ કરે છે, જેવા કે સારંગાંઠ છે અને સર્જિકલ છે, નાના નાના ઓપરેશન જે લોકોને કહીએ આખા KHEDA જિલ્લા નહીં પણ બાલાસિનોર, મહીસાગરથી પણ અહીં પેશન્ટો આવે છે. હવે વસ્તુ એવી છે કે હમણાં ટેમ્પરરી આપણે ગાંધીનગર પણ ઇન્ફોર્મ કરેલું છે કે અમારે રિનોવેશન ચાલે છે અને દર્દીઓને તકલીફ ના પડે, આપણા જિલ્લામાંથી બીજે જવું ના પડે એટલા માટે આપણે ટેમ્પરરી આ સ્ટ્રક્ચર જે છે એ બનાવેલું છે. એ છ મહિનાથી કામકાજ ચાલુ છે અને હમણાં તમે જોઈ રહ્યા છો નવું સ્ટ્રક્ચર છે એ ઘણું પરમિશન સાથે, ગ્રામ પંચાયતની પરમિશન સાથે, અમારી જોડે પરમિશન પણ છે, તમને પણ બતાવીશ, ફાયર પણ છે, સાથે અમે આ હોસ્પિટલ બની રહી છે. એટલે ટેમ્પરરી ત્રણથી છ મહિનાનું આ કામકાજ હતું, એમાં આ વિવાદ આ લોકોએ સર્જી કાઢ્યો છે.
ડૉક્ટર સંજય રાણા, તાલુકા હેલ્થ ઓફિસર, મહેમદાબાદ.
હા રાહુલ સાહેબ, જે આ વિવાદ છેડાયો છે, પતરાના શેડમાં હોસ્પિટલ ચાલે છે, આપ શું કહેશો?
જેની તપાસ કરીએ છીએ અમે, એ રિનોવેશન અંદર ની જાણ કરેલી હતી એમને, પણ હવે તપાસ કરી નાખીએ છીએ. જે જિલ્લા લેવલથી કમિટી બની છે અને કમિટીની અંદર જે પણ કંઈક અનયુઝ્યુઅલ નીકળશે અથવા તો જે પણ રિપોર્ટ આવશે એ રિપોર્ટ ડિસ્ટ્રિક્ટ લેવલ અમે સબમિટ કરવામાં આવશે.
સાહેબ, કોઈ એવો નિયમ હશે કે પીએમ જેવા યોજના હેઠળ જે હોસ્પિટલ ચાલતી હોય એના માટે કેવું સ્ટ્રક્ચર હોવું જોઈએ?
હોસ્પિટલ્સના ધારાધોરણ મુજબનું સ્ટ્રક્ચર હોવું જોઈએ, સર્ટિફિકેટ્સ એ પ્રમાણેના લીધેલા હોવા જોઈએ, તો પીએમજેની અંદર એમ્પેનલ કરી શકે.
અત્યારે સાહેબ જે આ ચાલી રહી છે હોસ્પિટલ, તેની તમે મુલાકાત લીધી હશે, શું તે ધારાધોરણ મુજબ છે?
અમે જ્યારે મુલાકાત લીધેલી હતી, લગભગ બે ત્રણ મહિનાથી એમનું રિનોવેશનની અંદર છે, એની પહેલાં અમે મુલાકાત લીધેલી હતી ત્યારે બિલ્ડિંગ સ્ટ્રક્ચર ઓકે હતું. હવે આ અત્યારે જે રિનોવેશનમાં છે તો જે ફરિયાદ આવી છે એ પ્રમાણે ડિસ્ટ્રિક્ટમાંથી જે કમિટી બની છે એ તપાસ કરીને અમે.